ફ્રેન્ડ્સ, જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. તો જો અત્યારે પાર્સલ સાથે તમારું ગુડ મોર્નિંગ. આ બધા પાર્સલ છે ને એ બધા મારે કરવાના છે. આ બધા પાર્સલ છે ને મારે કુરિયર અત્યારે કરવા જવાના છે ને અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર થઈ ગયા છે ને બસ એક જણાનું પેમેન્ટ બાકી છે, તો પેમેન્ટ આવી જાય ને એટલે ડાયરેક્ટ હમણાં કુરિયર કરી આવું. હજી વાસણ પણ મારે ઉટકવાના બાકી છે. તો ચલો હવે ફટાફટ હું કુરિયર કરી આવું. હજી કેટલી ત્રણ ચાર રાખડીનું છે, એક બરોડા છે, અંકલેશ્વર છે, પછી મેંદરડા છે ને એક અહીંયા કંઈક ગામડામાં છે ને સુરત છે ને બધાનું અલગ અલગ છે. તો ચલો કરી આવું. રાખડીનું કામકાજ છે પૂરું થઈ ગયું. કાલ રાતે મેં બાર વાગ્યા સુધીનું કર્યું એટલે એ પૂરું થઈ ગયું. બસ હવે ઘર મેસી મેસી એકદમ થઈ ગયું છે, તો એ ક્લીનઅપનો વારો છે. તો બટ કંઈ નહીં, હવે હું ધીરે ધીરે કામ કરીશ. હવે રાખડીના ઓર્ડર આવશે તો એ એકદમ નિરાતે કરીશ, એકદમ ફાસ્ટમાં નહીં, કારણ કે આ કુરિયર ના હતા એટલે ફાસ્ટમાં મારે કરવા પડે. તો ચલો હું કુરિયર કરી આવું. પછી મારે શાકભાજી પણ વળતી વખતે સ્ટાર બજાર જવું છે, એટલે વિચાર છે કે હું શાકભાજી પણ લેતી આવું અને બીજું પણ કરું. જોઈએ હવે કેવો ટાઈમ છે, શું છે, કારણ કે ઓલરેડી પોણા અગિયાર તો થઈ ગયા જ છે. તો ચલો મળીએ પછી. તો સવારની વાત છે, તો જુઓ બધું મેં કામકાજ છે ને બધું કામકાજ મેં કાઢ્યું છે. કોકને એમ થશે કે આ લોકો મૂવ થતા હશે, મૂવ નથી થતા. અંદરની રૂમમાંથી છે ને મેં બધું કાઢ્યું. જુઓ પેટી ને ઓલું ને ઓલું ને બધી વસ્તુ કાઢી. અને આ રૂમમાં જો અહીંયા છે ને ધનેડા ઘઉંમાં થઈ ગયા, ખબર નહીં, એટલે એ બધું ક્લીનઅપ કરું છું. તો ચલો ફટાફટ આ રૂમમાં બને ને આ રૂમ થાય ને ત્યાં સુધી છે ને ફટાફટ સાંજ સુધીમાં છે ને ફટાફટ આ રૂમ થાય ને તો ક્લીન કરી નાખું, એટલે કાલે પછી હોલે જ મારે ક્લીન કરવાનો રહીએ. તો ચલો મળીએ પછી. તો અત્યારે તો મજાના થેપલા બનાવી નાખ્યા છે અને એક થેપલું અહીંયા ચડે છે. હમણાં એ આવશે ને એટલે પછી જમી લેશું. I think આઠ છે, સાડા આઠ પોણા નવે આવશે એટલે જમી લેશું. અને કર ઘરનું જે હું તમને કામ કહેતી હતી કરવાનું, તો એમાં અડધું થયું છે ને અડધું બાકી છે, એટલે અડધું કાલ સવારે, એટલે કાલ સવારે છે એ કમ્પ્લીટ થઈ જશે. એટલે કાલે શનિવાર છે, પાછો રવિવારે મને ટાઈમ મળશે ને તો રવિવારે પછી ગેલેરી છે, ગેલેરી કરી નાખીશ. કારણ કે ફરી પાછી હું જઈશ ને તો આવીશ ને એટલે પાછી મેસી મેસી થઈ જશે, કારણ કે ગેલેરીમાં તો ધૂળ ને એવું અત્યારે તો જો કે બહુ ન ઉડે, બટ તો બી થોડુંક તો પેલું થાય, એટલે પછી એનું ને રસોડું એ પછી કરીશ. અત્યારે ખાલી ઉપર ઉપર કરી નાખીશ. તો ચલો મળીએ પછી.